iNews7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભિલોડા તાલુકામાં SIRની કામગીરી કરતા BLOને તંત્ર દ્વારા ઓન ડ્યુટી પરિપત્ર ન કરાતા હાલાકી. અંતરિયાળ વિસ્તાર સહિત નેટવર્કના કારણે ડેટા એન્ટ્રી કરવામાં વિલંબ થાય છે. રાજ્યભરમાં મતદાર સુધારણા કાર્યક્રમ SIR ચાલી રહ્યો છે, ત્યારે ભિલોડા તાલુકાના પ્રાથમિક શાળાના 229 શિક્ષકોને BLOની કામગીરી કરી રહ્યા છે, ત્યારે શાળા સમય દરમિયાન SIRની કામગીરી કરવા મળતી નથી. આ કામગીરીમાં રોજના 5થી 6 ફોર્મ ભરી શકાય છે, જ્યારે શહેરી વિસ્તારમાં અન્ય રાજ્યના મતદારો છે એટલે તે પણ અમારા સુધી આપવા પડે છે, એટલે ઘણો સમય લેશે, માટે રિક્ષા ફેરવવી પડે છે અને દરેક મતદારને જાણ કરવામાં આવે. ભિલોડા તાલુકાના કેળવણી નિરીક્ષક શાળાની મુલાકાત દરમિયાન BLOની કામગીરી કરતા કર્મચારીઓની માનસિક દબાણ કરે છે અને કહેવામાં આવે છે કે શાળાનું કામ પૂર્ણ કરો અને શિક્ષણ કાર્ય ફરજિયાત કરવું પડે તેવું દબાણ પણ કામગીરી કરતા કર્મચારીઓને કરવામાં આવતા BLOની કામગીરી કરતા કર્મચારીઓએ જણાવ્યું હતું કે તારીખ 22-23 નવેમ્બરના રોજ દરેક બૂથ લેવલે SIR programme માટે બેસનાર છે, તે માટે મતદારો માટે રિક્ષા ફેરવી અને SIRની કામગીરી માટે જાણ કરવામાં આવે તો કામગીરી ઝડપથી પૂર્ણ થાય તેમ છે. મામલતદાર કચેરી ખાતે BLOની કામગીરી કરતા કર્મચારીઓ એકઠા થઈ મામલતદારને શાળાના શિક્ષકોને SIRની કામગીરી કરવા માટે ઓન ડ્યુટી પરિપત્ર કરવા માટે રજૂઆત કરી હતી. BLOની કામગીરી કરતા કર્મચારીઓના જણાવ્યા મુજબ, જો કામગીરી કરવા માટે અમે તૈયાર છીએ, પરંતુ તંત્ર દ્વારા ઓન ડ્યુટી પરિપત્ર કરાય અને અમોને શાળામાંથી આ કામગીરી કરવા માટે મુક્ત કરાય તેવી ઉગ્ર માંગ કરી હતી. મામલતદાર બીજી ડાભીનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું કે SIRની કામગીરી કરતા કર્મચારીઓના પ્રશ્ને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી નયનેશકુમાર દવેની સાથે વાત કરી યોગ્ય કરવા જણાવ્યું હતું. Bureau chief Kaushik Soni, i7 news Gujarati, Aravalli.
SRIની કામગીરી બાબતે આજે મામલતદાર કચેરીએ BLO અને સેક્ટર સુપરવાઇઝર દ્વારા મુલાકાત કરવામાં આવી. ઓન ડ્યુટીનો સ્પષ્ટ પરિપત્ર ના થવાના કારણે BLOની ઘણી હાલાકી પડે છે કામગીરીમાં અને એક કિરણ નિરીક્ષક એ શાળામાં જઈ અને આવી કામગીરી ન કરવાની એવી સૂચનાઓ આપે છે અને BLOને બહુ હાલાકી પડે છે. તો આ કામગીરીમાં બહુ વિલંબ ના થાય એના માટે ઓન ડ્યુટીનો લેટર થાય અને આ તમામ BLO સરળતાથી કામગીરી કરી શકે એના માટેની અમારી માગણી છે. એટલે અમે આજે મામલતદાર કચેરી સાહેબની મુલાકાત કરેલી છે.